અમાસની રાત સુખીયો મહાદેવ અને સુખનાથ મહાદેવ ના મહંત ધીરુબાપુ, તમામ ભાઈ ભક્તજનોનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ. એટલે પધારેલા તમામ ભાઈ ભક્તજનોને વિનંતી છે, ટૂંક સમયની અંદર આપનો કાર્યક્રમ, ભજનનો કાર્યક્રમ, સંતવાણીનો કાર્યક્રમની શુભ શરૂઆત કરવા જાવી. એટલે દૂર દૂર દસાવરથી તમામ ભાઈ ભક્તજનો પ્રસાદ લઈ લીધો હોય તો તમામને વિનંતી કરવામાં આવે છે કે જ્યાં હોય ત્યાંથી આ મંડપની અંદર આવો. બોટાદથી પધારેલા તમામ મહેમાનો, બોટાદ અમારા કોળી સમાજના સમિતિના તમામ કાર્યકરો, બધાની વિનંતી છે કે જ્યાં હોય ત્યાંથી આપ પધારીએ, આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમની શુભ વંદના કરતા મહાદેવને યાદ કરીએ, કારણ કે આજ અમાસ છે. આહાડ કોરો જાય એના ખંડમાં ખટકો નહીં, પણ જેઠ એ એનો એક દી સાહેબ આપણને યાદ આવશે. એટલે આજ અમાસ અને હવાર પડે ને સાહેબ બાર વાગે એટલે જેઠ, એટલે યાદ કરવા માટે મહાદેવના ડુંગરની માથે બેઠેલા અષાઢ, એટલે અષાઢ યાદ કરવા માટે તમામ ભાઈ ભક્તજનો આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. બધા મહેમાનો તમામ દૂરદશાવરથી આવેલા આજ સુખિયા મહાદેવના ડુંગરની માથે અમા હોય પૂનમ હોય એ ટાણે પ્રસાદ લીધા પછી આખી રાત અહીંયા ભજનનો કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ છીએ. ભગવાન સુરત ઉગી જાય ત્યાં સુધી અહીંયા રોકાવવું પડે છે અને ડાયાબિટીસ જેવા દુઃખ છે એ સાહેબ અહીંયા આપની શ્રદ્ધાથી વિશ્વાસથી આપ મટી જાય છે. અનેક ભક્તજનો આવે છે, એટલે આવેલા તમામ ભાઈ ભક્તજનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. બધાએ પ્રસાદ લઈ લીધી છે, ઘણી વ્યવસ્થા અંદર છે, એટલે બધાએ એ વિનંતી છે અંદર આવો સાહેબ. વરસાદના મીસાટાની અંદર આપ અંદર રાખેલ છે, એટલે તમામને વિનંતી છે, પૂરી વ્યવસ્થા કરી છે, દરગલા પાથરેલા છે, એટલે બધાને વિનંતી છે પધારો. કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ, એક જય જયકાર કરીએ. બોલો સુખનાથ મહાદેવની, બોલો સુખનાથ મહાદેવની. દુઃખ હરની માં માતુ કુળ દેવી માતુ કરણી કર સહાય, માતુ જાહે જગદંબા જોગણી, માડી જપો તારા જાપ. તો કે જે ઘરથી ચાલ્યા અને અમારી અડધડ આંગળીઓ એ આ તો મેલી નહીતરમાં અરે રે આવી પામાઈ પગલીઓ. દોગ ઘેરી સમસ્યા હોય ઘટમાં અને વ્યાપીઓ આવી પડે, આપી ઉપાધિ અંગે અંગમાં વિપત દળિયાવી પડે. ન્યા સર્વતાર અમાસ્યા પછી બીજ આવે છે અને એટલે યાદ કરીએ, રામદેવ ધણીને યાદ કરીએ, મહાદેવને યાદ કરીએ, દ્વારકાધીશને યાદ કરીએ, જગદંબાને પ્રાર્થના કરીને કાર્યક્રમની શુભ વંદના કરીએ. પણ રે રે તો કે ટોડો મોટ હો ગયા, જલી વાદળ વાદળ ચમકી વેર, પણ યાદ રુદાને રુદાને રાણો હાંભળ્યો. અરે હું તો આઈ સારી બીજ યુલારમ મેઘ મલારમ બલી બિહારમ જલધારા જાદુ વ્રત તારમ મયુર પુકારમ દડિયા તારમ નિરતારમ નાનહી સબારમ નાનહી સંભારમ સાત્યપારમ નંદ કુમારમ નિર્ધારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી વજીર ગોકુળ આવો ગિરધારી. પણ રે રે આવો મેં ઘણી રાતે માજી હા મેં ગગન ઘટનો વજ કરે. આવી મેઘલી રાત હોય અને આવી ગગનની એમ કહેવાય છે અમાસની રાત આવી જાય મહાદેવના ડુંગરની માથે અને મહાદેવને યાદ કરતા હોય કે હે સુખનાથ, આજ તારે ચરણેથી હે ભોલેનાથ મહાદેવ, અમે તારો આરાધના કરવા માટે બેઠા છીએ. ઓમ નમો શિવાયના જાપ માનવી જપતો હોય અને ઠેઠ કૈલાસના પહાડની માથે માનવીને એમ કહેવાય છે નજર જાય એવો મહાદેવના ડુંગરના પહાડ એટલે આપણો સુખનાથ મહાદેવ. અને સુખનાથ મહાદેવ એટલે ખાખોઈ અને તુરખાના પરગણાની અંદર એમ કહેવાય છે આવો ડુંગર છે એ જલી ઉઠતો હોય અને એનીથી એમ કહેવાય છે ભાવિક ભક્તજનો આવે અને મહાદેવને પ્રાર્થના કરતા હોય, મહાદેવની પાસે આરાધના કરતા હોય કે ઓ મારો મહાદેવ, કે ઓ મારો સુખનાથ, એની પાસે આરાધના કરું. ડમક ડમક ડહંડુર નવ નવ કટ જહકટ મલાર કિયા તવ પિયુ પિયુ શબ્દ પુકારટ કાગટ પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા નવ ગરડ ગરડ નન ઘોડ કણા કણ કણ નન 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 ખણ નન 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 ફણ નન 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 ગિરિવર શિખર ગદન ધન રૂમ ઝુમ રૂમ ઝુમ વરસત વરસન ગરડ ગરડ ગણ ગોર બદન દિન ગનન ગનન ગન ઘોર ગજે. મહાદેવ એટલે સુખનાથ મહાદેવ. અનેક સાપ ભક્તજનો આવે છે. ભાવ તો સાહેબ બોટાદથી કોળી સમાજ દર વર્ષે સાહેબ લગ્ન દીકરીના સમાજના દીકરીના લગ્ન કરે છે. એ સમેટી આજ બધી અહીંયા હાજરી છે સાહેબ. જય માતાજી, જય મહાદેવ. એ એમનો જે આભાર, એમનો જે આજ પ્રસાદ સુખિયા મહાદેવના ડુંગરની માથે આપ્યો છે. ધન્યવાદ છે બાપ. તમે જે ભાવના, તમારી જે લાગણી, તમારો જે પ્રેમ, તમારો જે વિશ્વાસ, તમારી જે સાધના અને આપના સમાજના સાધુ એટલે ધીરુ બાપુ ગૌરવ ગાદી છે સાહેબ. કારણ કે અઢારે જાતિના સંતો હોય પણ આપણા જે સંતો છે ધીરુ.
બાપુ નવખંડ ધરતીમાંથી મારા ખ્યાલ પ્રમાણે બાપુને કદાચ ખ્યાલ નહીં હોય, ધીરુ બાપુને કદાચ ખ્યાલ નહીં હોય, પણ મને ખાતરી છે, હું અહીંયા વિશ્વાસી છું. વર્ષોથી એમ કહેવાય છે બાપુ મને તેજ હોતું છે, તેજનું આખું હેન્ડલિંગ કરતો આવું છું સાહેબ. અનેક રાજ્યના માનવી, આખા ભારત વર્ષની અંદર હું વિસર્યો નથી, અનેક ભારત વર્ષના માનવી સાહેબ આ બાપુની તપસ્યાથી, બાપુની સાધનાથી અને ભોળાનાથની બાપુ અસીમ કૃપાથી, એની દયાથી સાહેબ અહીંયા અનેક ભક્તજનો આવે છે. અને આવે છે શું હાટું? એક વિશ્વાસ માનવીને ક્યાં બંધાય? વિશ્વાસથી માનવી છટો જાય, પણ અહીંયા નજીક આવતા માનવીને મેં જોયો છે. કેટલો માનવ આખા ભારત વર્ષનો માનવી છે. કર્ણાટક, યુપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તમિલનાડુ, હરિયાણા, ઉત્તરાખંડ, એમપી, સબ આખી ભારત વર્ષનો માનવી ડાલી ડાલી દુનિયા હમે દેખ ડાલી જહાં ડાલી ઇસકી કોઈ નજર ડાલી, એ ડાલી એ તો બાપુ બાપુ ધીરુ બાપુ ના જે નામ માથે એક રણગાવ લાગી જતો મહાદેવના ડુંગરની માથે. હાલો બાપ આ સુખિયા ડુંગરની માથે કે જ્યાં નજારો નજારો એવો નહીં કે જ્યાં કહેવાશે આખા ભારત વર્ષની અંદર જો રાત ઉજવાતી હોય તો બિંદાસથી કોક પંદર દિન પંદર દિવસ સાહેબ રાત ઉજવાય અને લોકનો એમ કહેવાય છે મેળો ભેળો થાય, અઢારે જ્ઞાતિ આવે, અઢારે એમ કહેવાય છે આલમ ભેળા થાય. અરે સાહેબ એટલું નહીં પણ હરિહરનું જ્યાં હેલણી થતી હોય સવારથી સાંજ સુધી જ્યાં પ્રસાદ દેવાતો હોય, ચા પાણી દેવાતો હોય, એવો સુખીયો ડુંગર આ મહાદેવના ડુંગરની માથે આપ આયા છે સાહેબ. અને પંદર દિન પંદર દિન એટલું માનવ મેળવવાનું, બે અઢી ત્રણ લાખ માનવ આ સુખિયા ડુંગરની માથે આવી સુખ્યું છે. બાપુ આવે છે સાહેબ. ડાયાબિટીસ જેવો દુઃખ છે, પાણી થઈ જાય, કાંઈ હલ થાય નહીં, પણ સાહેબ અહીંયા વિશ્વાસ અને શ્રદ્ધાથી એક દુઃખ ઉડું જાય છે. દુઃખ દારિદ્ર દિલમાં વધે ને ધારણા વધે રણ ધીર. અહીંયા એકલના બેલી બની જાવ અને જતન કરવા મળે. મહાદેવની પાસે આરાધના કરવા નમાણ નમ ભક્ત નમ કુપાલ કુમ સુંદર કુપાલ ભજ ભજનમ કુપાલ વંદ વંદનમ આદિ શિવ યોમકાર ભજન દર બાપુ બાર અને નિરંજન નિરાકાર ઈશ્વર નામી અહીંયા એક મંગલ મૂર્તિ સમાન અને હરદમ જોડી હાર અને સુખ નામ વિચારણ અને દુઃખ દારિદ્ર મટી જાય સાહેબ. એ એ ધરતી છે આ તુરખા અને ખાખોઈ, આ વસાળે એમ કહેવાશે. આ બે પ્રગણાની અંદર આ મહાદેવનો ડુંગર છે, બોટાદથી નજીક છે, બોટાદથી એમ કહેવાશે પરગણાનું છે. આમ ભીમડા વહી જાઓ, આમ ધુફણિયા વહી જાઓ, આમ ઢાંકણિયા વહી જાઓ, પણ વસાળે એમ કહેવાશે મહાદેવનો ડુંગર એટલે કેવું પડે કે અહીંયા આવે અનેક ભક્તજનો આવે છે, પણ એક ધીરુ બાપુ હાથમાં રામસાગર લઈને, હાથમાં બેરકો લઈને બાપુ ઓમ નમો શિવાયનો જાપ જપવા વાળો છે.
એટલે એ ભક્તજનો બધાય માને છે, બધાય જોવે છે, વિચારે છે, જાણે છે, પણ બધા કાર્યક્રમની શુભ વંદના કરતા, કાર્યક્રમની શુભ પ્રાર્થના કરતા અને ગણપતિ દાદાથી વંદના કરતા. યુટ્યુબ હોય, અહીંયા મારા તબલસી હોય, દલભાઈ આમા પર અમારા મહારાજ હોય, ભાઈ હોય, એટલે બધા જ કાર્યક્રમથી આ બાપુ આપણા ધીરુ બાપુનો સાત ભજન તમે ઘણાય સાંભળતા હશો, ભજન ઘણાય તમે માણતા હશો. ગૌરવ કરું છું સાહેબ, ભજન નોખા નોખા હોય, એની કહાની, એની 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 ગાયકી નોખી નોખી હોય, એના રાગ રાગણી નોખા નોખા હોય, પણ ધીરુ બાપુએ જે આંબો ગાયો છે, આંબો જે રોપ્યો છે ને આંબો જે ગાઈ દેખાડ્યો સાહેબ, બાપુના ભજન તો અદ્ભુત છે. બાપુ સાંભળવા દેવો અલબોક લાવો આપણે માટે છે કે લાવો લઈ લો લીલાકડા, જેમ સુકાતા ન લાગે વાર, પણ પરણ જગતની અંદર એમ કહેવાય છે જોબન અને જાતા ન લાગે વાર, ભક્તિ કરે પાતાળ મેં તો પ્રગટ હોય સમાન, પછી દાબી ડૂબી નોરે એ કસ્તુરી કેવા જગત હરનાલ કળજુગનો માનવી કદાચ માની ન હકે, પણ ધરતી વિનાનો મેહુલો મેઘથી વડો ભગવાન, ભગવાનથી વળી ભક્તિ ને ભક્તિ વળેલા સંત. આ દેશના સંતો એવા આપણને મળ્યા છે ભારત વર્ષની અંદર. પણ આવા જ્યાં જ્યાં સંતોને જોઈ ત્યાં વંદન કરી, પ્રાર્થના કરી, એટલે ગણપતિ દાદાથી વંદના કરી. ગણપતિ દેવ આવી જાય એટલે રિધિ અને સિદ્ધિ આવી જાય, લાભ અને શુભ આવી જાય. એટલે ગરવા ગણપતિ દાદાથી શું વંદના કરી. પ્રભુભાઈની વિનંતી કરી. બોટાદ અમારા પ્રભુભાઈ સારા ગાયક કલાકાર છે બોટાદના, અને વર્ષોથી એમ કહેવાય છે અહીંયા બાપુની હારે તાતડેથી કોરોના વખતના એમ કહેવાય છે ક્યારથી ભજન કરતા આવ્યા છે. એટલે પ્રભુભાઈની વિનંતી કરી ગણપતિ દાદાની વંદના લઈ ભાઈ પ્રભુભાઈ બોટાદ વાળા પધારી બાપ.
કઈ નહીં, એમ કયો એમાં કઈ શું કાંઈ આવે જ નહીં, એવું બધું આવી જાય.